છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના પંદર સરકારી આયુર્વેદિક દવાખાનાઓ આવેલા છે, જેમાં ત્રણ ડોક્ટરો નિયુક્ત છે, પરંતુ હાલ એક ડોક્ટર મેટરનિટી લીવ ઉપર છે. કહી શકાય કે તેર દવાખાનાઓ હાલ ચાર્જ થકી ચાલી રહ્યા છે, જેને લઈને સરકારી આયુર્વેદિક દવાખાનાઓના દરવાજા દર્દીઓ માટે પંદર દિવસે એક વખત ખુલે છે. આયુર્વેદિક દવાખાનાનું લોકાર્પણ થતાં જ ગ્રામજનોમાં સારી આરોગ્ય વિષયક સુવિધા ઘર આંગણે મળવાની આશા જાગી હતી. સરકારે રૂપિયા પંદર લાખ ખર્ચીને રિનોવેશન કરાયેલા આયુર્વેદિક દવાખાનાના તાળા શુક્રવારે ન ખુલતા ગ્રામજનોમાં પણ રોષની લાગણી છે.
હાલ અત્યારે જે ત્રણ મેડિકલ ઓફિસર છે આપણી પાસે, તો એમાંથી એક જે મેટર્નિટી લીવ પર છે, એટલે ટોટલ આપણી પાસે બે મેડિકલ ઓફિસર છે અને દવાખાના છે પંદર. એટલે દર પંદર દિવસે એ એક દવાખાનું જે છે એ ખુલી શકે છે. નહીં તો ડૉક્ટરની અછતને કારણે આપણે પછી વહીવટી કરવા પડે, તો વહીવટી કરીએ તો એમાં કોઈ આપણે ટ્રીટમેન્ટ આપી શકીએ નહીં અને પેશન્ટને કંઈ જ લાભ નહીં મળે. એના કરતાં આપણે એ રીતે કર્યું છે કે બે ભલે ડૉક્ટર છે, પણ એ પંદર દિવસે પણ જો ત્યાં જશે તો જે કોઈ પેશન્ટ આવશે એને ટ્રીટમેન્ટ મળી રહેશે.